મિત્રો આ રેકોર્ડિંગ છે એની અંદર અજબ પ્રેમ કે ગજબ કહાની જેવું છે કારણ કે મિત્રો આ જે ભૂવો છે એ પણ પ્રેમ લગ્ન કરેલા છે અને જ્યારે આ ભીમજીભાઈ છે એ પણ પ્રેમ લગ્ન કરીને લાવેલ છે ભૂવો જે છે આ ભીમજીભાઈની પત્ની જે છે એને પ્રેમ જળમાં ફસાવી અને ભાગી ગઈ છે જ્યારે મિત્રો આ જે ભીમજીની પત્ની છે એને પણ અગાઉ પાંચ બાળકો હતા એથી ભાગી અને તે ભીમજી પાસે આવી હતી ત્યારબાદ મિત્રો તે ભુવા સાથે પણ પ્રેમ કરી અને ભાગી ગઈ હોય મિત્રો આ રેકોર્ડિંગ જે છે એની અંદર મનસુખભાઈ રાઠોડ ખૂબ જ કોમેડી કરે છે મિત્રો તમે પણ સાંભળીને ખુશ થઈ જશો તો સાંભળો મિત્રો ભીમજીભાઈ મનસુખભાઈ રાઠોડ તેમજ મિત્રો આજે ભૂવો છે એના પત્ની સાથે પણ ખૂબ જ જોરદાર વાત કરી છે તો તમે મિત્રો શાંતિથી સાંભળજો આ રેકોર્ડિંગ અને જો પેલા ચેનલ ઉપર નવા હો તો ચેનલ હાલ જ સબસ્ક્રાઇબ કરી અને હાલો હા મનસુખભાઈ રાઠોડ હાલો હા આપણે એક સાહેબ વાત કરવાની હતી કોણ બોલો આપણે સાવર કુંડલા છે બોલો સાવર કુંડલા કોણ ભીમો બોલો હે ભીમજીભાઈ కళి సమాజ మాలే వుసమ్రాపోను అసరిలసు కారిచాపను అయృష్రమ్ సిండిఎమను అసిం కిం అగను కింరన్రా కి సమాదిలలదిలద సిండిలదిలది శార�

તમારી ઉંમર કેટલી મારી ઉંમર બત્રીસ બત્રીસ વર્ષ અને આ મેલડી માનો ભુવો ક્યાં માતાજી નો માનો છે મેલડી માનો ને સાવણ માનો ને કાલકા માનો ને ભૂતરાજ દા એમ હા પછી આ ભુવો રયો તમારા ઘરે દાણા જોવા આવતો તો મેલ કેમ કરતા થયો નઈ નઈ એ ના આપડે મારું મકાન છે આપડે સાક આ એના મંદિર ની બાજુ માં આશ્રમ ની બાજુ માં તમારું મકાન હતું હા અને મને દીકરો માનેલો છે અને મારી બાય ને દીકરી માનેલી છે એટલે તમારી સરવાળી દીકરી માન્ય ગઈ என்ன

દવાખાને લઈ ને ગયો કે તો મેં હું દવાખાને વાયા ગયો કે દવાખાને બે ત્રણ દી ફોન એનો બહુ જાજો પછી દવા બીજી ચાલુ કરી હોય ઓલી દવા નો હોય એ દવા અલગ આવે હા એ લવ દવા છે એ બહુ જુદી આવે હમ હા એટલે આવા ગીત બધા આવ્યા ને હા

આ મેલડી માં ભુવા ને મને કાઈક કેવા દેજે અને સાંભળે છે તું એકલી એવું કાંઈક ગાને મને ગયો આ પછી સાંભળીને આવી જા તો મને કીધું મે તો તમારો વોટ્સઅપમાં આપડે ફેસબુક પર જોયા કે નંબર મે કીધું મનસુખભાઈ વાત કરી મેં કીધું એમ નહીં આ ભા આ ભા ભુવા અત્યારે હાલ છે નહીં નહીં હાલ ત્યાં છે નહીં જોવા ત્યાં મળતો નથી એ એની ઘરવાળી કાંઈ નથી જતા

મને વી વી વો વી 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 હા વો પછી વી માં લીટો ને નો વીનુ વીનુ તો નકર રણ નું નામ હોય મારી હારી બાઈ કે આવી રણ જેવી ગોતી એવો એટલે જ આ રતિ નથી જોવો હાલો વીનુ બેન હા એલા પણ તે વિનુ ને રાખીને ને એમાં જ આ માં પા પથારી ભરી વિનુ નો હાલે વિનુ વીનુ બેન રાઘવભાઈ ના ભીમજીભાઈ

હેલો ભગત ભુવા હા એના પૈડ માં મેલડી માં આવતા હા આવતા જ છે ને તમે કઈ વિડિયો જોયો તમે એને છો હા મે ઓળખતો નથી પણ મને તો આ ભાઈએ કીધું કે મારી ઘરવાળી ને છે ને ભુવા લઇ ને ગયા ને એને કીધું આ મધુ છે ને એ એમના ઘર છે એટલે મે કીધું અરર એટલે મે કીધું લાવો બેન હારે વાત કરું એટલે મે તમારો નંબર લીધો બેન હા એટલે મે કીધું આ જીગા એના વિડિયા છે તમારી પાસે વિડિયા છે ને તો ઈ વિડિઓ અમારે વ્હોટ્સપ માં નાખી દેશો તમે? મને ઈ નથી આવડતું ભાઈ વ્હોટ્સપ માં નાખતા ને એવું બધું નથી આવડતું હું નથી. એમને ને જીગા વિડીયો આપણે વિડિયો માંથી મળી જાય? હા યુટ્યુબ માંથી મળી જાય ઈ એને ખબર છે ધીમો છે ને. ના ભાઈ આપણે હું નામ આપણે ભાઈ આપડો આ અરે રા ભીમજી. હે? આ ભીમજી ભાઈએ ફોન કર્યો તો.

આ સુરેશ ભૂવો બહાર પડ્યો છે તો નથી એવું કર્યું જો છોકરી માં બધે તો કેટલા વર્ષ ના તો ભાઈ હે બેન કેટલા વર્ષ ના તો તમાર કેટલા વર્ષ થયા હું તો મારી મારી ઉમર થઈ ગઈ 40 વર્ષનો થઉં હું તે તો સારું છે મારી તો ઉમર થઈ ગઈ તમારી કેટલી ઉમર છે માતાજી અમારી 40 વર્ષ છે ઉંમર છે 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 હું તો હમણાં અહીંયા સાવરકુંડ લઈ આવ્યો તો બેન હમ પણ તમારા આશ્રમ મે જોયો નતો નકર હું અહીંયા આવ્યો કાઈ વાંધો નહીં હવે આની માટે કાઈ ફરિયાદ ને એવું બધુ કરજો હો ભઈ ફરિયાદ કરજો કઈ પોલીસ વાળા જવાબ દેતા નથી હું ફરિયાદ કરી ને કામ છે કયો એક વાર તો ગયા તે એ ભીમા એ હોતે એને લખાયું છે અરજી મે અરજી લખાવી પોલીસ વાળા એમ કે કે અમને લોકેશન આપો ને આ આપો અમારે ક્યાંથી લોકેશન કાઢવા અમારે કયો એનો મોબાઈલ સ્વિચ ઓફ આવે તો ફોન લગાડે તાઈ

એ બહુ ઊંચા માં આવે હા મને બધી ભાઈ દરબાર ની ખબર હોય રાવડી રાઠોડ આવે પછી આ સુ આયા અમારા ઘરે ગામ માં બધાય એને બધાય ની ની ખબર હોય પણ મને એટલું બધું યાદ કાય ના હોય ભાઈ કાય વાંધો હવે ઈ આપડે થઈ જાવ હવે અમે છે ને આ ભાઈ ભૂવા ને અમે અત્યારે છે ને એને માતાજી ને મઢે અમે હમણાં ધા નાખી છે એટલે હમણાં લગભગ મોબાઈલ માં આવશે આ ઓનલાઈન મેલ છે ને એને અમે અટન અરજી કરી છે હમ એક ભાઈ એ મને કીધું તું ઈ કે તમે અહીંયા ક્યાં કીધું આ બોટાદ છે હ ન્યા ઈ કે ઓલા મા માતાજી ના બાર પડ્યા છે ને જોવો ને ઓલા માતાજી ના તમારે ત્યાં મેલડી રયે ઉગતા ની મેલડી છે ને અમારે ઉગતા ના મેલડી મારે તો આ છે ને યુ ની મેલડી છે હમ આમાં તમારે ધૂપ ધુવાડો કાઈ ન દેવો પડે ને હમણાં કલાક માં તમે જોઈજો ધૂણ છે બધાય તો હારું ને ભાઈ ધૂન જ ભલે ને ધૂનતા હોય મરી જાય તો ભલે મરી જાતા હોય મારે હું લેવા દેવા છે મને લઇ આવ્યો છે ને ભાઈ એને અઢાર વર્ષ વીસ વર્ષ થયા કેટલા વર્ષ થયા તમારે કઈ બાલ છે સંતાન માં એને બાલ બચ્ચા નતા જોતા ને આવું બધું કરવું તું તો ઈ કે મારા બાલ બચ્ચા જોતા નથી મારે માતાજી ની ભક્તિ કરવી છે બરાબર ઈ આ ભક્તિ કરતો હોય કુંવારી છોકરીઓ ની હારી દેખાવડી માતાજી ની ભક્તિ કરે મારે ભક્તિ કરવી મારે બાલ બચ્ચા જોતા નથી હવે અડધું જો મંદિર માતાજી નું અડધું થયું છે અડધું બાકી છે હવે મેરેજ નથી થયા અમારા તમારે જેવી વાત કરું મને હોતે લઈ આવ્યો છે બરાબર તમે નઈ પ્રેમ કર્યો હા મેં એને પ્રેમ કર્યો છે તમને હું કઉ

હા તમાર માતાજી માનતા રાખતી કોઈ બાઈ પ્રેમ પ્રેમથી જાય આવું કરતા એવું કામ કરે મેલડી પ્રેમાળ મેલડી હોય તો ઈ નથી ને એટલે નથી ઓલા કેતા પ્રેમી મેલડી પછી મોહીની મેલડી પછી ઉગતા મેલડી પછી મસાણી મેલડી પછી બાળખાઈ મેલડી પછી તમને કહો અંકાશી મેલડી આ બધુ મેડુ ભાઈ અઢાર વરસ થઇ ગયા અને અઢાર વરસ ની વાત ને આવુ કાઇ કર્યુ તમે જોવો છો ભૂવા છો હુ બેન હા હું માતાજી નો છુ ને હું યુટ્યુબ નો ભુવો છુ હમ યુટ્યુબ ના હા તમે યુટ્યુબ મા મનસુખ ભાઈ બોલજો ને એટલે તરત જ આવી હું ખમકારો કરીને મારી મેલડી સીધી આવે તમે યુટ્યુબ માં બોલજો કે ખમા મનસુખ ની મેલડી એટલે સીધો જ મારો ફોટો આવે પણ પેલા ખમા બોલું પડે નગર માતા જવાબ નો દે

એની વાડી એ ચાર વરો એની વાડી એ ચાર વરો પછી ભાઈ વાડી વેચી નાખી ને અમારા આયટ્રમ ની બાજુ એનું મકાન છે તો ત્યાં રહેવા આયવા બરાબર હવે એને પાંચ છોકરા છે અને એની ચાર પી ચારી વરરાની પસા વરા ની ઉંમર હોય તો કઈ ખબર નથી મને હા અને ભીમો નાનો છે હજી ભીમો એ છે તરી વરા નો કોને ખબર મને ય નથી એની ખબર વીમો છે ઈ પછી તરી વરાહ નો છોકરો છે ને બાય છે ને તરી ઈ ચાલી વરાહ ની બાઈ પિસ્તાળી ની બાઈ છે પાંચ છોકરાવ છે ને એના ધણી ને મૂકી ને છોકરા ના ઘર માં બેસી પેલા ઈ પેલા કોના ઘર માં હતી એનું ગામ નું નામ આવડે એનું ગામ નું નામ નો આવડે ઈ બધું એને ભીમા ને ખબર હોય એના ગામ ના નામ ને ક્યાંથી કાઈ વાંધો નહિ હું પાછો બેહું ને હમણાં ભીમા ફોન કરું છું હું છે ને ભીમા ને ફોન કરી લઉં પાછો

દીધો બે જણા ને આશ્રો દીધો બરાબર કે ભાઈ અમે ઈ યશ્રમ માં અમારે રેવું છે સેવા કરવી છે તો કોઈ ભુવા હોય હાલ તમારેથી જ મૂકી કોઈ ભુવા હોય ગમે એ હોય કોઈ થરા કોઈ બેન દીકરીને પકડી લે છે ભાઈ ન પકડ બે ને હાથ હાથ ની ગરજ હોય થાય ને ભેગું થોડી હતી કે બગાડી નાખશે ને આ મારા મને હેરાન કરશે ને આશ્રમ હેરાન કરશે ને એવી થોડી મને ખબર હતી તો કોઈ ને રાખીએ આશ્રમ હોય ત્યાં તો કેટલાય માણસો આવતા હોય જાતા હોય બરાબર મારી કરો માં બેન હવે છે ને હું હમણાં આ ભુવાના પ્રખ્યાત કરું છું હો માતાજી મારી youtube ની melody હમણાં ફૂફાડા મારે બીજું હું હા તે કરો તમ તારે મારી રજા જ છે મારે કાઈ એની હારે લેવા દેવા નથી ઈ ગમે ઈ કરે ભલે ભલે બેન હાલો ફોન પાછો ઉપાડો ને યાર હે પોપ છોડાતો હે ને એટલે હ દેવાનો પોપ છોડાતો હો દવાનો પર દવા છોટો છો હા કપામાં છે બી નો જતો હો બારી કે મારી ના

ઈ ઇના છોકરાની નો થઈ તમારી થાય અને જીગા ફૂવાની નઈ થાય કેમ કે જે જેના બાળકની નો થઈ તમારી નો થાય તમે રવા દયો અને આ નઈ ભેગું થાય નઈ કરવું છે ને એક વખત દેખાડો તો ખરો ને માર ખાધો ખરો અરે ઈ તો અમે હમણાં યુટ્યુબમાં ચડાવી છે બાપ મારી ઉગતાની મેલડી જવાબ દે બસ પણ હવે તું છે ને લવ સોંગ મેં ગાવા એટલે તારું ગમન ને ફિટ થઇ જાય સારું હા આ કરજે વિડીયો વાયરલ કરવાનો છે

એને કીધું કે આ ભીખો શું નામ તારું નામ ભીખો ભીખો કે છે ને બધા જાણ હા હા કઈ ભીખા ને બધી ખબર છે ભીખો તો અટલ ને બિચારો દવા ના અરે ભીમજી હા ભીમજી તું છે ને દવાનો નો પોપ ખબર લઈને પછી તારા વિના મને ગમતું નથી રે એવું કઈ ગાન માહી ગયું તારી બાઈ જોઈ ને તો ખબર પડે કે મારો ભીમો તો અટલ ને દુખી જાય ભાઈ જોવે તો થાય ને તમને નંબર એ વ્હોટ્સઅપ કરું સમજાય એના મને હું નંબર દે એલા કઈ કામ મસ્તી લવ સોંગ ગવાય પણ જો હતું ઈ જો હારી ગયો અરે રે મારો ખજીનો બેઠો કોઈ એવા ગીત ગાઈ ગાઈ ને હેરાન થઈ ગયા ઈ એવા ગીત આ એટલે જ તે પા છોકરી ની માન ઉપાડી હોય તને બીજી કઈ ખબર પડે ના એ પેલા એ પેલા મારા મારે હતી એને છોકરા છે ને હ ઈ મારા જ છે બે એને ઘરે છે ને હ ઈ મારા જ છે પણ ઈ મેકી નથી વિયાઈ

ના એટલે આ માતા ને ખબર જ છે બરોબર એનો ફોન આવે છે મે જોઈ ને હમ ના માતાજી એ કીધું માતાજી એ આપડે બાવળીયા વાળી ઓલી આપડે લઈલા ના પટાવાળી મેલડી છે ને હ એ ને મને જોઈ છે ને મને કીધું કે એના ઘરવાળા આવી આવી જાય કે એના ફોન આવે પણ તને કોઈ કહેતો નહી માતા તારી પાસે ઘરે માંગે કે આ શું કરે એમ હ બરોબર એટલે આ કઈ કરે કે નતર તો આગળ એમ છે એટલે માતાજી તરફ આવું કવરાવે એમ

અને મનત જ થી કઈ જાય એક બે કરો એમ પણ મારે ક્યાય મેલ ખાતો નથી તારો દીકરો મારે એવી મેલડી એકાદ હોય ને તો ગોતવી છે ગમે ત્યાં તમારે આવે બો તમારા video આવે તમે તો મોટા માણસ મોટા માણસ ભૂલી જાય બાજુ આપડી હારે આમ ઘર બાંધે એવી એવી ધોબીઓ જોઈ ને હા હા એ વાત હાચી આ view જાય એ view મારે હું કરું હા એ થાય થાય તમે આ વિડિયો મેકો અને કરો આયગો મારો મારો ભાઈ હાલો હાલો કરી કોઈ હાલ તારો ફોટો મોકલે એમાં હા મોકલ્યા તા ખરા એમાં તારો ફોટો ગયો ઓલો વાર વારો રયો તો ભુવા ફોટો હે ને હે એ ભગતનો છે ને અમાર એ ભગત છે ને અમારો છે ને બે જણા છે ને ફોટો મોકલ્યો હા ઈ બે જણાનો નો મોકલ્યો ઈ રાખી દે ને ભુવા ને રાખી દે ઓકે હા ભુવા આની બાઈને લઈને ગયો ગયો લખી હા બરાબર કાઈ વાંધો નહીં મારે ફોન હા